જાગીર મઠ કહેવાય છે, એટલે કયા પ્રકારનો જાગીર મઠ શું છે એની સાથે જોડાયેલો?
જે કેવળપુરી થળી મઠ રહ્યો એ જાગીર મઠ એટલા માટે કહેવાય છે કે થરા સ્ટેટ રાજવી દરબારો દ્વારા એ મઠનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને ત્યાં જે ત્રણ ગામ એને અર્પણ કરવામાં આવ્યા આવ્યા હતા. એટલે જેની પાસે ગામો હોય એને જાગીર કહેવામાં આવે છે. એના કારણે એ મઠને જાગીર મઠ કહેવામાં આવે છે.
અત્યારે વિવાદ શું છે ત્યાં ગાદીને લઈને? અત્યારે વિવાદ ચાલી રહ્યો છે.
અત્યારે અમારે જે ત્યાં મહંત બેઠેલા હતા જગદીશપુરી બાપુ, તેઓનું દેહાંત થયું. એ પછી જે પરંપરા મુજબ અમે ત્યાં અમારા કરશનપુરી બાપુને ગાદીપતિ બનાવ્યા એ વિવાદ છે. અને એ અમે જે અત્યાર સુધી જે અમારા વડવાઓ જે થરા સ્ટેટ અને કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજો દ્વારા ત્યાં મહંત સ્થાપિત કરવામાં આવે છે. આની પહેલાં જે જગદીશપુરી બાપુ હતા એમને મારા કાકાશ્રી વાઘેલા ગજેન્દ્રસિંહ રણજીતસિંહ દ્વારા અને જાગીરદાર સમાજ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા હતા. એની પહેલાં જે હરિપુરી બાપુ હતા એને પણ અમારા જાગીરદાર સમાજ અને અમારા થરા સ્ટેટ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા હતા. એની પહેલાં હતા મગનપુરી બાપુ, પોતે દેહી દૂધ હતું તે છતાં પણ એમને પણ અમારા થરા અને કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા હતા. એ જ પરંપરાગત રીતે અમે આજે આ જે કરશનપુરીને એ દિવસે અમે સ્થાપિત કર્યા. એ દિવસે અમારે તમામ સમાજના લોકો હાજર હતા, એ આજુબાજુના ગામના લોકો પણ હાજર હતા અને અમે અમારા જે મહંત દેવદરબાર બલદેવનાથ બાપુને આશીર્વાદ લઈને અમે સૌ જેટલા લોકો હતા એ બધાએ હા પાડી કે બલદેવનાથ બાપુ આપ જે નામ જાહેર કરો એ અમને સબને બધા જને માન્ય છે. ત્યારે અમારા બલદેવનાથ બાપુએ શ્રી શંકરપુરી બાપુનું અમને નામ આપ્યું અને એ નામ આપ્યા પછી થરા દરબાર ત્યાં જામપુરના બ્રાહ્મણો અને ત્યાંના ચૌધરીઓ ચાદર લાવે, એ લાવી અને અમે એમને ચાંદલા વિધિ અને ચાદર ઓઢાડી અને મહંત તરીકે થરા દરબારે અને દેવ દરબાર અને જાગીરદાર સમાજ કાંકરેજે એમને સ્થાપિત કર્યા.
શું નામ આપનું?
મારું નામ વાઘેલા પૃથ્વીરાજસિંહ ચંદ્રસિંહ, થરા સ્ટેટ અને અમારા કાંકરેજ જાગીરદારનો હું થરાનો છું.
ઓકે.